નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક તરફ mehsanaના એસપી હિમાંશુ સોલંકી mehsanaમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા માટે, સુદૃઢ બનાવવા માટે અધિકારીઓને આદેશ કરી રહ્યા છે. કડક કાર્યવાહીની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે, છતાં પણ કેટલાક પોલીસ અધિકારીઓ છે તેમની સૂચનાઓને ઘોળીને પી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે. કેમ કે હજી પણ mehsana જિલ્લામાં કેટલાક એવા પોલીસ અધિકારી છે કે તેમના વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને અસામાજિક તત્વો બેફામપણે પ્રવૃત્તિઓ આચરી રહ્યા હોય તેવા આરોપો સામે આવતા હોય છે. ને વાત કરવી છે visnagarની. mehsana જિલ્લાના visnagar તાલુકામાંથી આ દ્રશ્ય છે તે યુપી બિહારના હોય તેવો ઘાટ સર્જાયો છે. કેમ કે આરોપીઓ એટલા બેખૌફ બન્યા છે કે જાહેરમાં યુવકને લાકડીઓ વડે ઢોર માર મારી રહ્યા છે. સરા જાહેરમાં આખો ઘટનાક્રમ બન્યો છે ને આ ઘટનાના વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યા છે, જેના કારણે mehsana પોલીસની કામગીરી સામે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. આમાં કહેવાય રહ્યું છે કે visnagarના પોલીસ ઇન્સ્પેક્ટર છે અલ્કેશ ગઢવી, તેમના જ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને પોલીસનો કોઈ ડર આરોપીઓમાં રહ્યો ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ દ્રશ્ય છે, દ્રશ્ય ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે જે રીતે યુવકને ઢોરમાર મારવામાં આવી રહ્યો છે તે હદે આ આરોપીઓ કેટલા બેખૌફ હશે. આ આરોપીઓને આટલી હિંમત આવે છે ક્યાંથી, તે એક સૌથી મોટો સવાલ છે. એસપી હિમાંશુ સોલંકી સરાહનીય કામગીરી કરી રહ્યા છે. તેમના તાબામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ mehsanaમાં મજબૂત પણ બની રહી છે, પણ કેટલાક પોલીસ અધિકારીઓ છે તેમના નરમ વલણના કારણે આ પ્રકારે જે અસામાજિક તત્વો છે તેમને મોકળું મેદાન મળી જતું હોય છે ને તેઓ જાહેરમાં લોકોને ફટકારતા હોય છે, કાયદા વ્યવસ્થાના ધજાગરા ઉડાવતા હોય છે, કાયદો હાથમાં લેતા હોય છે. ને આવું જ કંઈક બન્યું છે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હોમટાઉનમાં visnagarમાં, અને visnagar પોલીસની કામગીરી પણ વિવાદમાં આવી છે, કેમ કે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. આમ તો સામાન્ય દિવસોમાં પોલીસ રીલ્સ બનાવતી હોય છે, સિંઘમગીરી બતાવતી હોય છે, પરંતુ અહીંયા અસામાજિક તત્વોને જાણે કે પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી તેવી સ્થિતિ જોવા મળી છે. દંડાઓ, લાકડાઓ, ધોકાઓ વડે એક વ્યક્તિને ઢોરમાર મારવામાં આવી રહ્યો છે, ત્યારે અલ્કેશ ગઢવી જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમનો ડર વિસ્તારમાં ન હોય અસામાજિક તત્વોમાં તેવું લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે mehsanaના એસપી હિમાંશુ સોલંકી જે પોતાના અથાગ પ્રયત્ન કરી રહ્યા છે કે તેમના વિસ્તારમાં શાંતિ જળવાય, સલામતી જળવાય અને લોકો શાંતિથી રહી શકે. એક તરફ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi કહી રહ્યા છે અસામાજિક તત્વોને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીં તો વરઘોડો તો નીકળશે.
પરંતુ કેટલાક પોલીસ અધિકારી છે તેમની તેમના જ વિસ્તારમાં ઢીલી નીતિ અને ઢીલી કામગીરીના કારણે અસામાજિક તત્વોને મોકળું મેદાન મળતું હોય છે અને તેના કારણે તેઓ સામાન્ય જનતાને આવી રીતે ઢોર માર મારતા હોય છે અને સરા જાહેરમાં પોતે ધાક જમાવતા હોય છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં મહેસાણાની કાયદા વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ અને સારી બનાવવા માટે એસપી તો થાક પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ તેમના તાબામાં રહેલા પોલીસ ઇન્સ્પેક્ટરો છે તે કયા પ્રકારના પગલાં ભરે છે અને ખાસ કરીને visnagarનો જે આ વીડિયો સોશિયલ મીડિયા ઉપરથી સામે આવ્યો છે તે પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલ ઉઠાવ્યા છે. જોવાનું રહ્યું કે આ મામલે પોલીસ આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને આરોપીઓનો વરઘોડો નીકળે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.